નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાહેબ સાથે વાતચીત કરવી છે અને વાત Gujaratની કરવી છે, બિહાર કે ઉત્તર પ્રદેશ નથી કરવી. વાત કરવી છે patidar સમાજનો જે સરદાર ધામ અને એના સિવાય ખોડલ ધામનો આજે વિવાદ થયો હતો. આ બધા પછી એક નવો વિવાદ સામે આવ્યો છે. એક પત્રિકા વાયરલ થઈ છે. આ પત્રિકા લખવામાં આવી છે patidar યુવા સેવા સંઘ morbiથી, અને આ જે પત્રિકા છે એની અંદર એવું લખવામાં આવ્યું છે કે patidar સમાજના જેટલા પણ યુવકો હોય કે બીજા કોઈ પણ હોય, એમની સાથે જો કદાચ ને ડરાવવાના, ધમકાવવાના, એને અપહરણ કરવાના કે એવા કોઈ બનાવો બનતા હોય તો એની સામે જ કાર્યવાહી કરવા માટે એક જૂથ બનાવવામાં આવ્યું છે અને પિસ્તોલ વગેરેની જરૂર હોય તો પિસ્તોલની પણ અરજી વગેરે છે એ બધું કરાવડાવી આપશે, લાયસન્સ વગેરે કઢાવડાવી આપશે. આ બધું કેટલું ગંભીર છે એ વિષય ઉપર વાતચીત કરવી છે, કારણ કે આપણે મણિપુર, બિહાર કે ઉત્તર પ્રદેશમાં નથી, આપણે Gujaratમાં છીએ. સર, આ વિષય ઉપર આપનું શું કહેવું છે વરિષ્ઠ પત્રકાર તરીકે અને એક Gujaratના નાગરિક તરીકે?
જુઓ, કોઈ પણ સમાજ જ્યારે આટલું ખુલ્લમ ખુલ્લા રીતે જાહેર પત્રિકા કરે કે અમને રિવોલ્વર કે બંદૂકનું લાયસન્સ આપો કારણ કે અમારે જીવવું છે, તો આ સૌથી પહેલા તો જે તે સરકાર અત્યારે વર્તમાન છે, જેમ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે આપણા Gujaratમાં, તો સૌથી પહેલા તો એને પાણીમાં, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી વાત છે. કોઈ સમાજ, આ બિહાર કે તમે જે વાત કરી, પાટીદારોએ એમ નથી કીધું કે રિવોલ્વર આપો તો અમે ગામડા ભાંગવા માંડીએ, તો એ માફિયાગીરી છે. આ સ્વરક્ષણ માટેની વાતો છે અને એ ક્યારે કરવી પડે સાહેબ? આપની જાણ ખાતર morbiમાં આજથી 2-3 વર્ષ પહેલા એક patidar, એક રઘુવંશી પરિવાર, જેના ફાધર નગરપાલિકાના સદસ્ય હતા અને જે હાર્ડવેરના વેપારી હતા અને એનો દીકરો સીએ હતો, આ બે માતા પિતા અને સીએ, એણે આપઘાત શું કામ કર્યો? 3.5 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, તેમ છતાં વ્યાજખોરોનો એટલો ત્રાસ હતો કે એણે એનો જીવ આપી દેવો પડ્યો. આ એક વાત. આપને બીજી વાત કહું, હમણાં 2-4 દિવસ પહેલા જ morbiના એક ઉદ્યોગપતિને બાકાયદા એની કારમાંથી અપહરણ કરી દેવામાં આવ્યું અને 5-15 લાખ રૂપિયા આપીને પછી છોડવામાં આવ્યા. હવે એનાથી આગળ એક વાત કરું, આજથી 3 વર્ષ પહેલા પોલીસ જવાન, morbiના પોલીસ જવાનના મા બાપે આપઘાત કર્યો. વ્યાજખોરોના ત્રાસથી પોલીસના મા બાપે આપઘાત કર્યો, સમજી લ્યો.
તો morbi જે છે એ આખા સૌરાષ્ટ્રનું ઇકોનોમિકલી કેપિટલ છે, આર્થિક રાજધાની જેવી છે. વિશ્વ સ્તરીય અનેક પ્રકારના ટાઇલ્સના કામ કારખાના છે અને કામકાજ ચાલે છે. હવે આટલી મોટી આર્થિક રાજધાની જેવી શહેર હોય જેવું કે એવી સિટી હોય તો એમાં સુરક્ષા પ્રબંધ તો એવો હોવો જોઈએ કે લોકો છાતી ઠોકીને સરકારના વખાણ કરતા ફરે કે ભાઈ અમારે ત્યાં લાખો કરોડો રૂપિયાના વ્યવહારો થાય છે, પણ કોઈની મજાલ છે એક રૂપિયો કોઈ આડા કે અવળો કરી જાય કે અમને કોઈ લૂંટી જાય કે અમને કોઈ અપહરણ કરી જાય. એને બદલે શૃંખલાબંધ તમને કહું છું ઘટનાક્રમ ઘટે છે અને જેને ધડારૂપ સજા કરી શકાય એવું કાંઈ થતું નથી. એટલે લાભ પાંચમના દિવસે મોરબીના બળથલા કે બગથરા નામનું ગામ છે, ત્યાં એક મિટિંગ મળી, એમાં 2500 લોકો હાજર રહ્યા અને એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આખા morbi પંથકમાં તમામ તાલુકે તાલુકે આપણે આવા યુવાનોનું સંગઠન બનાવવું અને એ યુવા સંઘ જે છે એમાં જે લોકો એમાં એકત્રિત થાય એણે બધાની સુરક્ષા કરવી, patidar samaj નહીં, તમામે તમામ વેપારી વર્ગની સુરક્ષા કરવી. આ તો એવું થયું કે જે રીતે દરેક સોસાયટીઓ વાળા પોતે ચોકીદાર રાખે છે, પોતિકા જે સોસાયટીમાં રાખે છે, કારણ કે પોલીસ પેટ્રોલિંગ નામે કાંઈ બધાને ખબર છે શું થાય છે એ, એટલે દરેક સોસાયટી વાળા જેમ ચોકીદાર રાખે એમ હવે દરેક સમાજે પોતાનું એક દળ બનાવવું પડ્યું એમ કયો, સમજી લ્યો. એ કેવી મોટી કરુણાંતિકા છે. Gujaratને તો એક મોડેલ સ્ટેટ તરીકે જો વિશ્વ ભારતભરમાં અને વિશ્વભરમાં નરેન્દ્ર મોદીથી માંડીને ભૂપેન્દ્રભાઈ જો પ્રસ્તુત કરતા હોય તો આ Gujaratની કેપિટલ જે કહી શકાય ઇકોનોમી કેપિટલ, એ સિટીની આ હાલત કે આ દુર્દશા છે. કાંઈ બગાવત કરવા નથી નીકળ્યા patidar સમાજના લોકો કે ચાલો આપણે બધાને રિવોલ્વર અપાવી દો એટલે અમે બધાના મંડીએ ગામડા ભાંગવા અથવા તો બીજા કોઈ આક્રમણ કરવા, એવું નથી. એણે કીધું કે અમે પોલીસ તંત્રને કઈ કઈને મરી ગયા તો એ અમારો મેળ પડ્યો નથી, એટલે હવે યુદ્ધ એ જ કલ્યાણ એ નામથી એને પત્રિકા જાહેર કરી અને કીધું, પોલીસ કમિશનરને કીધું, ડિમાન્ડ કરી, ભાઈ અમને સ્વરક્ષણ માટે થઈને રિવોલ્વરનું લાયસન્સ આપો. આપની જાણ ખાતર કેશુભાઈ પટેલની સરકાર વખતે જે ખેતરોમાં નીલ ગાય જે આવે ને ઘમાસાણ મચાવી અને ખેડૂતોના અરમાનો જેવો લીલો પાક જે હોય એ ખેદાન મેદાન કરી નાખતા હતા. એટલે ત્યારે પણ કેશુભાઈની સરકાર વખતે પણ ખેડૂતોએ પણ કીધું હતું કે નીલ ગાયને મારવાનો પરવાનો આપો.
એ પરવાનો આજ સુધી મળ્યો નથી, કારણ કે એ કોન્ટ્રોવર્સી હતી, જીવદયાના આ અને તેને બધું, પાછું નીલની હારે ગાય શબ્દ પણ જોડાયેલો હતો. એટલે ભારતીય જનતા પાર્ટીએ દુસાહસ ન કર્યું તો બીજા બધા ખેડૂતો શું કરે આફ્ટર ઓલ? એટલે એણે દરેક ખેતરની ફરતે ઇલેક્ટ્રોનિક ફેન્સિંગ કર્યું, વાડ બનાવી, ઇલેક્ટ્રોનિક શોક લાગે એવી. તો એ શોક લાગે એવી વાડ બનાવી, એમાંય કેટલી ઘટના દુર્ઘટના બની. તો જ્યારે સરકાર તમારી રક્ષા, તમારી ઇન the sense સંસારની કે સમાજની રક્ષા ન કરી શકે તો લોકોએ જીવવું તો ખરું કે નહીં? સરકાર ભરોસે રહીએ અને કોઈ કોઈને રહેસી નાખે, કોઈ કોઈનું અપહરણ કરી જાય, કોઈ કોઈની પાસે ખંડણી ઉઘરાવે, કોઈ ધંધો કરવા ન દે, લેન્ડ ગ્રેબિંગ કરે, છેડતી કરે, વ્યાજખોરો તમને સત્યાનાશ, તમારા જીવતર બદતર કરી નાખે, તો આફ્ટર ઓલ કરવું શું? સમજી લ્યો. સરકારની કેસેટ જે સાંભળી, વ્યાજ અમે ચમરબંધીને નહીં છોડીએ, એ કેસેટ સાંભળવા માત્રથી શાંતિ થોડી થઈ જાય. ક્યાંક અમલમાં તો આવવું જોઈએ. એ અમલમાં નહીં આવ્યું હોવાને કારણે ત્યાં મનોજભાઈ પનારા નામના વ્યક્તિને પ્રમુખ બનાવવામાં આવ્યા અને લાભ પાંચમથી આ સંગઠન બનાવવામાં આવ્યું ને હજી સંગઠન વિસ્તરશે એવું કે છે. આજનો બનાવ હતો કે તેઓ શ્રી કલેક્ટરને મળવાના હતા મોરબીમાં, મળ્યા પણ ખરા અને કીધું કે અમને તમે રિવોલ્વરનું લાયસન્સ આપો. એટલે આ જે છે Gujaratમાં પ્રવર્તી અરાજકતાની જેને બાયોગ્રાફી કહી શકાય ને એવું ડોક્યુમેન્ટરી ફિલ્મ જેવી ઘટના છે આ. જી સમીરભાઈ.
સર, આ તો ખાલી morbiની વાત છે. Gujaratના બીજા સ્થાનોએ પણ આવી રીતના થવાનું છે કે આ ખાલી ઓલ ઓવર Gujaratની વાત છે?
જુઓ, અત્યારે એણે morbi અને morbi પંથકની વાત કરી, morbi જિલ્લાની વાત કરી છે, પરંતુ સ્વાભાવિક જ તમે જુઓ અત્યારે આજની તારીખમાં 2 દિવસથી 6000 કરોડની કૌભાંડની વાત ચાલે છે ને, રાઈટ?
જી.
ભૂપેન્દ્રસિંહ ઝાલા કરીને છે એ માણસ 6000 કરોડ રૂપિયા કટકટાવી ગયા. હવે તમે વિચાર કરો, આજના એડિશનલ ડીજીએ કોન્ફરન્સ કરીને કીધું કે 2-3 વર્ષથી અમારી એના ઉપર નજર હતી, અમને એક નનામી ફરિયાદ મળી હતી, એ ફરિયાદ પછી અમે વોચ રાખી હતી અને એના ઉપર નજર હતી ને આમને તેમ. હવે નજર હું તમે કરીને શું કર્યું મને તમે કયો? નજર રાખી એટલે શું કર્યું? નથી એનો વાળ વાંકો થયો, નથી એના કોઈ ધંધામાં કોઈ રોજગારીમાં મુશ્કેલી પડી, નથી કોઈ થાપણદારોને અટકાવ્યા, નથી તમે એની પાસે કેટલી પ્રોપર્ટી છે એ પૂછ્યું, નથી તમે એમ કીધું કે તમે મહિને 3% વ્યાજ આપો છો એટલે વર્ષે 36% થયું. આ જગતની કોઈ બેંકને પોહાય નહીં, તમને કઈ રીતે પોહાય છે? તો તમને જ્યારે એક નનામી વિગત મળી જાય કે આમાં નાના માણસોના પૈસા છે અને કાલ સવારે કાંઈક થાય તો શું થાય, તો સાવધાનીના પગલા તરીકે પોલીસને કયો તમે શું કર્યું, Gujaratની જનતાને જણાવો. હરામ બરોબર કાંઈ કહી શકે તો. નજર હતી એમ કે નજર હતી એટલે અમારા જે પોલીસ વાળાના કે અમારા હગાવાળાના પૈસા હતા એની ઉપર નજર હતી, એ કઢવી લીધા અથવા તો એના માટે ખેલ નાખ્યો, બાકીનો ખેલ ચાલુ રાખવા દીધો. આજની તારીખ સુધી તમે વિચાર કરો. અને હવે શું કહેવામાં આવે છે કે સંભવ છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે એ વાયા નેપાળ દુબઈ વયો જશે. તમને કોણે કીધું ભાઈ? આ જેણે તમને આ સંદેશો આપ્યો હોય, આ પ્રકારની સૂચના આપી હોય, તો પોલીસે કેમ એને ઝડપી ન કરી, જપ્તી ન કરીને એના મોબાઈલ ટ્રેસ કરીને એને પકડીને લીધા? તમને એ રૂટની પછી ખબર છે કે વાયા નેપાળ થઈ અને દુબઈ વયા જશે એમ. વિચાર કરો, 6000 કરોડનું કૌભાંડ, અને આ તો 6000 કરોડ અત્યારે બહાર આવેલો આંકડો છે. તમે ઉત્તર ગુજરાત ને મધ્ય ગુજરાતના લોકો તો એમ કે છે કે 12-15 હજાર કરોડ છે. અને એટલું જ નહીં, ગંભીરતા તો એ પણ છે કે એના ફોટા જે છે એ ભાઈના, એક તો એ ભારતીય જનતા પાર્ટીનો સદસ્ય છે, સત્તાવાર રીતે એ કાક બધે દુપટ્ટા પહેરીને ફરે છે, પાછા CR પાટીલથી માંડીને અનેક મંત્રીમંડળના સદસ્યો અને એના ફોટોગ્રાફ્સ વગેરે છે. તો પોલીસની કે સરકારની જવાબદારી ન થાય કે ભલે એક વખત કૌભાંડ થઈ ગયું માની લ્યો, તો તમે પકડી તો શકો ને? તમે પોલીસ તરીકે એલર્ટનેસ શું દાખવી મને કયો? 2/3/2020 થી પોલીસ કે અમને આની ગંધ હતી એમ વિચાર કરો, તો 2020 થી આ 2024 હાલે છે, તો તમે હું ગંધ માણ્યા કર્યા ખાલી? આવું હોય કે?
અપક્ષના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા છે, તો એનું પ્રમોશન કરવા ગયા હતા શાળાનું, અને પછી હવે અત્યારે વિડીયો બહાર આવ્યો કે ભાઈ મારે આની સાથે કોઈ લેવા દેવા.
હા, હવે ગેંગે જી જી પછી જયારે એને પેલા એને માર્કેટિંગ કર્યું એમ સમજો, માર્કેટિંગ એટલે એને એની સરાહના કરી હતી, સત્તાવાર તો માર્કેટિંગ નતું કર્યું, પણ એક ફંક્શન હતું ને એમાં એ ભાઈ પણ હાજર હતા મંચ ઉપર, તો એને એની સરાહના કરતા કહ્યું કે ભાઈ જે માણસને એકના ડબલ કરતા આવડતા હોય એને બધું આવડતું હોય, તમે ચિંતા કરતા નહીં. એ ચિંતા કરતા નહીં શબ્દ કોના માટે હોય? રોકાણકારો માટે. હવે ખેર જેની જાહેર ફંક્શનમાં કહી દીધું, અત્યારે ગધેડો થયો, હોબાળો મચ્યો, એટલે હવે એને ખુલાસો કર્યો કે ભાઈ મારો તો કહેવાનો આશય એમ હતો કે એક માણસને એકના ડબલ કરતા આવડતું હતું, મેં એમ કીધું કે આવો ગ્રોથ, આવો વિકાસ આવો હોવો જોઈએ વગેરે વગેરે. પણ એ કોઈને ગળે ઉતરે નહીં, કોઈ મૂર્ખ નથી. તમે ગમે એમ કહો તો પણ તમે કારેલાને ચોકલેટનું માથે ઓલો ઢોળ ચડાવીને ખવડાવો, થોડું મીઠું થઈ જાય, એ તો કડવું એ કડવું, એમ તમારાથી જે થાતા થઈ ગયું થઈ ગયું. મારો પ્રશ્ન તો એટલો છે કે આમ જ્યારે ચારે કોરથી નિરાશા સાંપડતી રહે, ખ્યાતિકાંડ તમે જુઓ હોસ્પિટલના ખ્યાતિકાંડ, નરેન્દ્ર અમીન જેના ઉદ્ઘાટન કરે છે અને આરોગ્ય મંત્રી જેને બેસ્ટ હોસ્પિટલનો એવોર્ડ આપે છે, અને આપણે જાણીએ છીએ દુનિયા લોકોના હૃદય ચીરી નાખ્યા. તમે કલ્પના તો કરો, આ કઈ પૈસાની ભૂખની ભૂતાવળ તો જુઓ, કમસે કમ આર્થિક ગુના તો હજી સમજ્યા, તમે લોકોના જીવ સાથે ખેલવાડ કરો ને એ આવા બગલા ભગતો જેને લોકો દેવ માને છે, ભગવાન માને છે, એવા બગલા ભગતો, અને એમ કે છે 6 મહિનામાં કે 1 મહિનામાં કે 1 વર્ષમાં 5000 જેટલા એને એમ કે ઓપરેશન કરને કા જરૂર નથી તોય એન્જિયોગ્રાફીથી માંડીને બધું કેવળ પૈસાની ભૂખ, પૈસાની ભૂખ, પૈસાની ભૂખ. આખા Gujaratમાં ભૂખી ભૂતાવળની જેમ પૈસાની ભૂખ દરેકને લાગી છે. અને જેમ ભારતીય જનતા પાર્ટી કહે છે કે અમારા સદસ્ય અભિયાન અમે ચલાવીએ છીએ અને પોણા ભાગનું ગુજરાત અમે કવર કરી લીધું, એમાં આવાય કવર થઈ ગયા. જે લોકોના કૌભાંડ છે કોઈ તંત્ર એને હાથ અડાડી શકે એમ નથી, કારણ કે સીધો ફોન ક્યાંય ને ક્યાંથી આવી જાય, કારણ કે આ લોકો બધા ગોઠવાયેલા તંત્ર છે, એ આપણે જાણીએ છીએ. સ્વાતિમાં શું થયું, જે ખ્યાતિમાં, સોરી ખ્યાતિમાં શું થયું, એ ભાઈ પણ જો વાસ્તે ગાસ્તે આવ્યા ને વીઆઈપી ટ્રીટમેન્ટ મળતી હતી, એ પછી પાછા બે ભાઈને પોલીસ વાળાને સસ્પેન્ડ કર્યા. તમારામાં માનવતાની કોઈ ચરમસીમા જુઓ કેટલી હદે ક્રૂરતા પ્રવર્તે છે. એક માણસે માણસોના જિંદગી, બે માણસ તો ગુજરી ગયા કાયદેસર અને બાકી કેટલાયની સ્થિતિ ગંભીર કરી, એ પાછા પકડાય છે ત્યારે એને વીઆઈપી ટ્રીટમેન્ટ આપે છે. તો બીજાને કેમ તળિયા ફાડી નાખો છો અને વાંકા ત્રાહા હલાવીને બતાવો છો, સુરાપુરા થાવ છો? એટલે ટૂંકમાં જેનો છેડો ન અડે, જે ગરીબ છે, આપણી જેમ સામાન્ય છે, કાયદો એના માટે કડક છે. બાકી જે પોતે હુરહાંડ છે, કાયદો ત્યાં ગાય જેવો થઈ જાય છે. એટલે morbiમાં patidar samajના લોકો ભેગા થયા અને એણે કીધું કે હવે આવી સરકાર હોય તો એના ભરોસે રહેવાય નહીં, આપણે ધંધા ધપાઈ કરવા કે નહીં, બેન દીકરીની હિફાજત કરવી કે નહીં, આપણે જમીન જાગીર પ્રોપર્ટી છે એની સલામતી રાખવી કે નહીં. એટલે એણે કીધું કે હવે તમારું તો જેદી મેળ પડે તેથી તમે અમને રિવોલ્વરના લાયસન્સ આપો, એટલે સ્વરક્ષા માટે તેને ન કરે નારાયણને જરૂર પડે તો અમે એમાં કંઈક અમારી રક્ષા કરી શકીએ. એટલે આ મુદ્દામાં એકેયને મળશે નહીં કે આવી રેલી લઈને ગયા એટલે કઈ બધાને ધડાધડ આપવા મળશે, એવું ન થાય તો બિહારવાળી થઈ કેમ તમે કહો છો હું સમજુ છું, પણ અહીંયા સુધી સમાજે પહોંચવું પડે. આ તો કેટલી મોટી શર્મનાક ઘટના કહેવાય. આમાં ગૃહ મંત્રાલયથી માંડીને સરકારે morbi વાળાને બોલાવીને કહેવું જોઈએ, પોલીસ વાળાને ખાસ કરીને, કે ભાઈ મજાલ છે કોઈની ચૂકે ચા કરીને જાય, આવું બને છે શું કામ કે લોકોના અપહરણ થઈ જાય, લાખો રૂપિયા આપ્યા પછી છોડવા પડે, ડ્રગ્સના પડીકા દુનિયાભરમાં પહોંચે છે, લાખો કરોડો રૂપિયાના ડ્રગ્સ જાય છે, દારૂની મહેફિલો જાય છે, ફ્લાઇટ ભરાઈ ભરાઈને મુંબઈથી યૌવના બધી યુવતીઓ અને યૌવનાઓ આવે છે, morbiમાં ઠલવાય છે. તો બધાને ખબર છે, પોલીસને ખબર ન હોય, ખબર ન પડી હોય તો એને હું ધોઈ પીવી આવી પોલીસને. એટલે આ બધું જેમ તમાશો જોવામાં આવી રહ્યો છે આખા Gujaratમાં, બધા જ કાંડો જે થાય છે એમાં બુદ્ધિપૂર્વકની લીપાપોથી જે મોટા ભાગે થાય એવું જનતા માને છે. એટલે હવે આ જનતાનો આક્રોશ છે ને એણે કીધું કે ભાઈ તુમ મુજે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, એની જેમ તમે મને પિસ્તોલ આપો અમે અમારી જાતનું સલામતી પૂર્વક કરી લેશું. આ બહુ મોટી કરુણાંતિકા કહેવાય અને સરકાર માટે આનાથી મોટી શર્મનાક કોઈ વાત ન હોઈ શકે. જી સમીરભાઈ,
બિલકુલ સર, બહુ સંવેદનશીલ આ ઘટના છે અને કોઈ સમાજે હથિયારની વાત રાખવી પડે તો એ આપણા કાયદા અને વ્યવસ્થા અને Gujaratની પોલીસની ઉપર સીધી રીતના સવાલ ઉભા કરે છે કે તમે કરી શું રહ્યા છો. Thank you so much.
નમસ્કાર. નમસ્કાર.